તો સુરતના ઉધનામાં ફાઇનાન્સરની હત્યાના ઇરાદે ફાયરિંગનો કેસ સામે આવ્યો, જેમાં મુખ્ય આરોપી ગુરમુખ ઉર્ફે ગુરુ અને શુભમ ઉર્ફે માફિયાની ધરપકડ કરાઈ છે. ઉત્તર પ્રદેશના લાલગંજ ખાતેથી ઝડપાયેલા બે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. સમગ્ર ઘટનાનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. ગૃહ રાજ્યમંત્રીના નિવેદનની પોલીસ દ્વારા ચુસ્ત અમલવારી કરવામાં આવી રહી છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોનું આરોપીઓનું આરોપીઓને ભાન કરાવ્યું. ઉધનામાં આરાધ્ય કોર્પોરેશન નામની ઓફિસ પર થયું હતું ફાયરિંગ. આરોપીઓએ અન્ય સાગરીતો સાથે મળીને ફાયરિંગ કર્યું હતું. પાંચસો સીસીટીવી તપાસી આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે.
ઉધનામાં જે ફાયરિંગનો બનાવ બન્યો હતો એમાં જે મુખ્ય બે આરોપીઓ છે, ગુરુમુખ ઉર્ફે ગુરુ અને શુભમ ઉર્ફે માફિયા સન ઓફ ધીરેન્દ્રસિંહ રામકલોલસિંહ, આ બંને આરોપીઓ અહીંયા ફાયરિંગ કરીને ભાગી ગયા હતા. સિટી છે, જે ટાઉન છે, જ્યાં જ્યાં આ લોકો હતા ત્યાંના સીસીટીવી પણ ચેક કર્યા હતા, ત્યાંના અનેક લોકોને મળ્યા હતા. એટલે ખૂબ જ ઊંડાણપૂર્વકનું ડિટેક્શનની મહેનત હતી, ખૂબ જ જહેમતપૂર્વક આ કામગીરી કરવામાં આવી. સાથે સાથે આમાં ઘણી બધી વસ્તુઓ ગુપ્ત પણ રાખવી પડી એમ હતી, નહીં તો આરોપીને ખબર પડી જાત કે પોલીસ એમની પાછળ જ છે. તો આ સમગ્ર આયોજન સાથે પોલીસે છેવટે આરોપી સુધી પહોંચી શકી હતી.
રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પહેલા જ બોલી ચૂક્યા છે કે કાયદો હાથમાં લેશો તો લંગડાતા લંગડાતો તો ચાલવું જ પડશે. જી હા, એ જ કારણ છે કે રાજ્ય ગૃહમંત્રીના આદેશ અને સૂચના અન્વયે સુરતના ઉધના વિસ્તારમાં ઝડપાયેલા ફાયરિંગ કેસના જે મુખ્ય બે આરોપીઓનું પોલીસ દ્વારા આ પ્રમાણે સરઘસ કાઢવામાં આવ્યું છે. તસવીરો સીધી જોઈ શકો છો કે જે સ્થળ ઉપર આરોપીઓ દ્વારા પોતાના સાગરીતો સાથે મળી અને બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. નજીકમાં જ આરાધ્યા કોર્પોરેશન નામની ફાઇનાન્સરની ઓફિસ આવેલી છે. દીપક પવાર નામના ફાઇનાન્સરની હત્યા કરવા માટે આરોપીઓ દ્વારા જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ પ્લાન છે તે નિષ્ફળ ગયો હતો અને અંતે આરોપીઓ છે તે આ ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસની ટીમ આ સમગ્ર કેસનો ભેદ ઉકેલવા માટે કામે લાગી હતી અને શરૂઆતના ધોરણે ચાર જેટલા સાગરીતોની ધરપકડ કરવામાં આવી હતી. દરમિયાન પોલીસ પૂછપરછની અંદર ચોંકાવનારી બાબત એ બનીને સામે આવી હતી કે વ્યાજ પેટે નાણાં મુખ્ય આરોપી ગુરમુખ ઉર્ફે ગુરુના પિતાએ માંગ્યા હતા અને એ નાણાં ફાઇનાન્સર દ્વારા ન આપતા તેનો બદલો વાળવા માટે અંતે આ હત્યાનો પ્લાન ઘડી નાખવામાં આવ્યો હતો. જે ઘટના બની હતી, ઘટના બાદ મુખ્ય આરોપી ગુરુમુખ ઉર્ફે ગુરુ અને શુભમ ઉર્ફે માફિયા પોલીસ પકડથી બચવા માટે અલગ અલગ રાજ્યોમાં ભાગતા ફરતા ફરી રહ્યા હતા, જે આરોપીઓને પકડવા માટે પોલીસને નેવે નેજા આવી ગયા હતા. જી હા, કારણ કે પાંચ હજાર કિલોમીટરનું અંતર પોલીસ દ્વારા કાપવામાં આવ્યું છે. અલગ અલગ રાજ્યનો પ્રવાસ ખેડવાની ફરજ પોલીસને પડી હતી. એક કહેવત છે ને કે ચોર અને પોલીસની જે રમત હોય છે તે આ કેસમાં જોવા મળી છે કે જ્યાં પાંચ હજાર કિલોમીટરનું અંતર કાપી અને પાંચસો સીસીટીવી કેમેરાની ચકાસણી કરી અને ત્યારબાદ આ બે મુખ્ય આરોપીઓને નેપાળ ખાતેથી ઝડપી પાડવામાં પોલીસને અંતે સફળતા મળી છે. આપણે જણાવી દઈએ કે ગુરમુખ ઉર્ફે ગુરુ અને શુભમ ઉર્ફે માફિયા વિરુદ્ધ હત્યાના વર્ષ બે હજાર વીસ અને બે હજાર બાવીસની અંદર ગુના નોંધાઈ ચૂક્યા છે અને બંને આરોપીઓ છે તે પેરોલ પર લાજપોર જેલમાંથી બહાર આવ્યા હતા અને ત્યારબાદ આ ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે આરોપીઓએ જે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું એ વેપન હાલ પોલીસ પકડમાં આવી નથી અને આ વેપન કબજે કરવા માટે પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. જોકે પ્રાથમિક પૂછપરછની અંદર એ વેપન બિહારના મિર્ઝાપુર ખાતેથી એક ઇસમ પાસેથી ખરીદ્યા હોવાની કબૂલાત આરોપીઓએ કરી છે અને તે વેપન કબજે કરવા માટે હાલ આરોપીઓના રિમાન્ડ મેળવવાની દિશામાં ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન જય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.